રાજ્ય સરકારની સૂચનાથી ખેડામાં ફૂડ અને ડ્રગ્સ વિભાગ હરકતમાં આવ્યું. જ્યાં ધર્મસ્થાનો હોય ત્યાં પ્રજાના સેફટીના ભાગરૂપે ખરીદી કરતા યાત્રિકો અથવા જમવા માટે આવતા યાત્રિકોને ખાવાથી Food પોઈઝનિંગ ન થાય અને તેમની સુખાકારીના ભાગરૂપે ચેકિંગ હાથ ધરવાની રાજ્ય સરકારની ડ્રાઈવ ચલાવાઈ રહી છે. ત્યારે આજરોજ સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોર ખાતે Food વેચાણ કરતા દુકાનદારો પર અચાનક Food વિભાગે સઘન ચેકિંગ કર્યું. મામલતદાર, ચીફ ઓફિસર તેમજ અન્ય Food વિભાગના કર્મચારીઓ દ્વારા મંદિર પરિસર નજીક મગસનું વેચાણ અને અન્ય ખાવાની ચીજવસ્તુઓનું વેચાણ કરતા વેપારીઓને ત્યાં જ Food ચેકિંગ હાથ ધરાયું, જેમાં 8 જેટલા વેપારીઓને 200 રૂપિયા લેખે ડાકોર નગરપાલિકાએ પાવતી આપી દંડ ફટકારાયો. આમ મગસ તેમજ ચવાણું અને ભજીયા વેચતા વેપારીઓને ત્યાંથી નમૂના લેવાયા.
સાહેબ, આપની ઓળખ?
ચીફ ઓફિસર, ડાકોર નગરપાલિકા, સંજય પટેલ.
સાહેબ, આજે જે ડાકોરમાં દુકાને દુકાને ચેકિંગ હાથ ધરવા નીકળ્યા છો, શું કેવું ચેકિંગ અને શું એક્શન?
અત્રેથી Food and Drugs, Food Department અને મામલતદાર શ્રી, રેવન્યુ ડિપાર્ટમેન્ટ, પોલીસ ડિપાર્ટમેન્ટ તરફથી તમામની સંયુક્ત ઉપક્રમે અત્યારે જે ખોરાક, ખાદ્ય એની રિલેટેડ જે પણ છે અત્યારે, કારણ કે ગોટા, ખમણ એવી દુકાનો તથા જે Food બનાવતા હોય, પોતે પ્રસાદી બનાવતા હોય, એના આયોજન અને એનું ચેકિંગ અને ગંદકી હોય તો એનો તાત્કાલિક દંડ કરવામાં આવે છે અને Food સેમ્પલ Food ડિપાર્ટમેન્ટ દ્વારા અત્યારે લેવામાં આવી રહ્યા છે.
અત્યારે કોઈને દંડ કર્યો હોય એવું છે?
હા, દંડ ઘણા બધાને કર્યો છે, પણ એની વિગત અત્યારે હું નહીં આપી શકું તમને, પરંતુ એ કાર્યવાહી ચાલુમાં છે.
ડાકોરમાં જે આપણું રણછોડરાય ધામ છે એમાં ઘણા ભાવિક ભક્તો આવતા હોય છે, એટલે આ Food એન્ડ ડ્રગ્સમાંથી ટીમ છે અને નગરપાલિકાની ટીમ છે. સ્વચ્છતા ના રાખતા હોય એને, સ્વચ્છતા ના હોય તો એને દંડ વસૂલવામાં આવે છે અને Food એન્ડ ડ્રગ્સમાંથી સેમ્પલ પણ લેવામાં આવે.
સાહેબ, આ ઉપરથી સૂચના છે કે
હા, સૂચના છે.
નિખિલ ભટ્ટ, Divyang News, Kheda.